ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ને અત્યારે આપણે આવી ગયા છીએ એરોડ્રમમાં બપોરે જમીન. અત્યારે હું તમને દેખાડું છું અત્યારે ટ્રેન, સોરી પ્લેન. જોઈ લો મિત્રો, આ છે પ્લેન. બાજુમાં ટ્રેનિંગ સ્કૂલ છે પ્લેન શીખવા માટેની. આ જાય છે પ્લેન. અત્યારે અમે આવ્યા છીએ અહીંયા બપોરનો તડકો લેવા માટે, બપોરે જમીન. કયું ગયો અમારો યુગ અત્યારે પતંગ ચગાવવા આવ્યો છે અહીંયા. હમ યુગભાઈની પતંગ અત્યારે કઈ ચગતી નથી અને પવન છે અત્યારે ફૂલ. હમ એટલા માટે મિત્રો એ મસ્ત મજાનો તડકો છે અત્યારે અહીંયા. કયું ગયો તડકો કેવો છે બેટા અહીંયા? મજા આવે બેટા યુગા તડકામાં? હે, પતંગ ચગે છે? હમ ખેરને હજી મહિના દિવસની વાર છે. ખેરને વાર છે મહિના દિવસની બેટા. હમ બધા નથી ચગવતા. એ પ્લેન ચાલુ જ છે, જો એક જાય ને એક આવે પ્લેન અત્યારે. જોવો છો ને આ પ્લેન.